Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આહીર સમાજ દ્વારા ઉના પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર, હીરાભાઈ જોટવાને મુક્ત કરવાની માંગ. ઉના અને ગીરગઢડા તાલુકાના સમસ્ત આહીર સમાજ દ્વારા આજે ઉના પ્રાંત કચેરી ખાતે એક વિશાળ આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. ન્યાય આપો, ન્યાય આપોના નારા સાથે એકઠા થયેલા સમાજના અગ્રણીઓ અને સભ્યોને કોંગ્રેસ અગ્રણી હીરાભાઈ જોટવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો અને તેમને તાત્કાલિક મુક્તિની માંગ કરી હતી. આહીર સમાજ દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવ્યું હતું કે હીરાભાઈ જોટવાને ભરૂચ કૌભાંડમાં સિંધી સંડોવણી
3-4 દિવસ પહેલા
કરવામાં આવી હતી. તેમને ભરૂચ લઈ
ભરૂચ પોલીસે અમારા સમાજના વરિષ્ઠ અને અઢારે વરણના આગેવાન તરીકે જેને ઉપમા આપી છે અને ભામાશા તરીકે જેનું નામ છે, એવા અમારા વડીલ મુરબ્બી હીરાબાપા જોટવાને અને એમના દીકરા, જે હમણાં 2 દિવસ પહેલા જ સુપાસી ગામમાં યુવાન સરપંચ તરીકે ચૂંટાણા, એમને નિવેદન લેવાના નામે ભરૂચ પોલીસ એમની ધરપકડ કરી છે અને 6 દિવસના એમના રિમાન્ડ લીધા છે. હવે હકીકત એવી છે કે જે ભરૂચ જિલ્લામાં 2020-21માં જે મનરેગાના માટી મેટલના જે કામો જે થયેલા છે જલારામ એજન્સી અને મુરલીધર.